નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સમ્રાટ સમાચાર. હવે જોઈએ અગત્યના સમાચાર. તળાજા માર્કેટિંગ યાર્ડ ખાતે ખેડૂતોની મિટિંગ મળી, જેમાં કપાસ અને ડુંગળીના ભાવ મુદ્દે વિરોધ નોંધાવવામાં આવ્યો હતો અને પ્રાંત કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. તળાજા માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતોની બેઠક મળી. કપાસ અને ડુંગળીના ભાવ મુદ્દે વિરોધ નોંધાવવામાં આવ્યો હતો અને પ્રાંત કચેરી ખાતે આવેદન અપાયું હતું. ભાવનગર જિલ્લાના તળાજા માર્કેટિંગ યાર્ડ ખાતે આજે ભાવનગર જિલ્લા ખેડૂત આગેવાન ભરતસિંહ વાળાની આગેવાનીમાં એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ કપાસ અને ડુંગળીના ભાવ મુદ્દે અનોખી રીતે વિવિધ પ્રકારના કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા અને ત્યારબાદ પ્રાંત કચેરી સહિતના અધિકારીઓને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ભરતસિંહ વાળાની આગેવાનીમાં ખેડૂતો દ્વારા આશ્ચર્યજનક કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. સવારે અગિયાર કલાકે માર્કેટિંગ યાર્ડ ખાતે મોટી સંખ્યામાં ખેડૂત આગેવાનો અને ખેડૂતો એકઠા થયા હતા. ડુંગળીના ભાવ મુદ્દે ખેડૂતોએ વિરોધ નોંધાવ્યો હતો. આ સમયે પોલીસના બંદોબસ્ત સાથે ખેડૂતો દ્વારા બેઠક યોજવામાં આવી હતી અને અવનવા કાર્યક્રમ યોજવામાં આવ્યા હતા. Samrat Samachar, Talaja.
સીતારામ, બાપા રામ સીતારામ સીતારામ સીતારામ. એને નહીં આવે અંદર, અહીંયા આવે, નહીં આવે, અહીંયા આવે એટલે નો અહીંયા. હાલો હાલો. તો પછી ખેડૂતો થોડાક મજબૂત થઈને, આ લોકો છે તરેડીથી આવે, આ ભાવનગરથી આવ્યા, હું સોનશેરથી આવ્યો, આ તમને કોઈ ખારીથી આવ્યા. હવે આ બધા આવતા હોય તો તમારે થોડોક સહકાર દેવો જરૂરી હોય. ત્રીસ પાંત્રીસ વર્ષથી આ ભરતસિંહ વાળા છે એ આ ખેડૂતો માટે, જીબીના પ્રશ્નો માટે. હાલો, હવે આ આ મારી આનું કઈ થાહે? અરે અમને માગ્યો જવાબ આપો, મારી તને દૂધે પેટ ભરીને મોકલવા છે, કાંઈ થાહે ફેરફાર? હાલો, હવે આ સરકારને હવે મત માંગવા તો મારી મત દેવાય? નહીં, નહીં.
હવે મારી ધારી છે, મારી કાંઈ કહીશું
આમાં કોણ મારે રમત કરે છે?
આમાં રમત કોણ કરે? ધારાસભ્ય કરે કે સંસદ સભ્ય?
બધા કરે.
એ મારી ડુંગળી તારી તારી અને ના કરવાની ખેડૂતી ખેડૂત ઉપર કરી. એ મારી હવે અમારું શું થાય?
આપનો પરિચય.
મારું નામ વાળા ભરતસિંહ પોપટભા, પ્રદેશ પ્રમુખ, ખેડૂત કલ્યાણ સંગઠન. અત્યારે જે ડુંગળીના ભાવ નિકાસબંધી સરકારે કરી બારમા મહિનામાં, ત્યારથી ડુંગળીના ભાવ ખેડૂતોને મળતા નથી અને સોથી દોઢસો રૂપિયામાં વેચાય છે. એટલે આજે અમે તળાજા માર્કેટિંગ યાર્ડમાં ખેડૂત અભિયાન જાગૃતિ રાખ્યું હતું, એમાં મોટી સંખ્યામાં ખેડૂતો આવ્યા. પણ તળાજા માર્કેટિંગ યાર્ડના અમુક માથાભારે વેપારી છે, એને ખેડૂતોને એવી ધમકી મારી કે કાલે જો ડુંગળીની હરાજી નહીં થવા દો તો કાલે તમારી ડુંગળીના સો રૂપિયા કે બસો રૂપિયા ઓછા આવશે. એટલે એવા અહીંયા મોટા પાયે ક્યાંક ને ક્યાંક ગડબડ ગોટાળા અને ધાકધમકીવાળું આ તળાજા માર્કેટિંગ યાર્ડમાં વર્ષોથી હાલે છે, એની અમને પૂરી ખાતરી છે. પણ સરકાર જો આ ડુંગળીની નિકાસબંધી દસ દિવસમાં નહીં હટાવે તો આવતા દિવસોમાં અમે સરકાર સામે મોટો મોરચો પણ માંડ્યો અને જ્યાં જરૂર પડે ત્યાં અમે સરકારને ઝુકાવી દે એવા પ્રોગ્રામો પણ આપશું. પણ અમે આમાં જ્યાં સુધી ડુંગળીની નિકાસબંધી અને કપાસની આયાત બંધ નહીં કરે ત્યાં સુધી અમે પણ આંદોલન મેકલા છોડવાના નથી.
મારું નામ ગોહિલ રાજભા સોંસા છે અને આજે અમે ભરતસિંહભાઈ વાળાની નીચે, નિકુલસિંહ ઝાલાની નીચે આજે છ મહિનાથી આંદોલન કરીએ છીએ, પણ સરકારનું કાંઈ પાણી ન થલતું, કારણ કે સાવ સામ નાની નાના આવ્યા વેપારી કે નાના એવો ખેડૂત કેટલો હેરાન થાય છે, પણ નિકાસબંધી નથી આપતા, છૂટ નથી આપતા અને કાંઈ પ્રશ્નોના જવાબ નથી આપતા. પણ હવે ભરતસિંહભાઈએ કીધું એમ જો દસ દિવસમાં નહીં આવે તો મોટા પાયે અમે આંદોલન કરવા જઈ રહ્યા છીએ.
હાલો, હવે આ આ મારી આનું કઈ થાહે? અરે અમને માગ્યો જવાબ આપો, મારી તને દૂધે પેટ ભરીને મોકલવા છે, કાંઈ થાહે ફેરફાર?
હાલો, હવે આ સરકારને હવે મત માંગવા તો મારી મત દેવાય નહીં, નહીં, નહીં. હવે મારી ધારી છે, મારી કાંઈ કહીશું.
આમાં કોણ મને રમત કરે છે?
આમાં રમત કોણ કરે? ધારાસભ્ય કરે કે સંસદ સભ્ય?
તો પછી ખેડૂતો થોડાક મજબૂત થઈને આ લોકો ઠેઠ તરેડીથી આવે, આ ભાવનગરથી આવ્યા, હું સોનશેરથી આવ્યો, આ તમને કોઈ ખારીથી આવ્યા. હવે આ બધા આવતા હોય તો તમારે થોડોક સહકાર દેવાની તમારી ફરજ છે. ત્રીસ પાંત્રીસ વર્ષથી આ ભરતસિંહ વાળા છે, એ આ ખેડૂતો માટે, જીબીના પ્રશ્નો માટે.